ઈડીના દરોડા મુદ્દે બંગાળથી દિલ્હી સુધી ધમસાણ સર્જાયું છે. દિલ્હી ગૃહ મંત્રાલય સામે ટીએમસીના સાંસદો દેખાવ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. પશ્ચિમ બંગાળમાં વિધાનસભા ચૂંટણી પહેલા જ રાજકીય રણમેદાન જામ્યું છે. ગઈકાલે કોલકાતામાં રાજકીય સલાહકાર કંપની આઈપીએસસીની ઓફિસ પર ઈડીના દરોડા બાદ સ્થિતિ વિસ્ફોટક બની ગઈ છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આ કાર્યવાહીને રાજકીય બદલો ગણાવી અને સીધો મોરચો ખોલી દીધો છે. ઇતિહાસમાં પહેલીવાર કોઈ મુખ્યમંત્રીએ પોતે પોલીસ સ્ટેશનમાં જઈ અને કેન્દ્રીય એજન્સી ઈડી વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. મમતા બેનર્જીનો આ આરોપ છે કે ઈડીએ તપાસના બહાને ઇલેક્ટ્રોનિક પુરાવા અને પક્ષના ગુપ્ત દસ્તાવેજોની ચોરી કરી છે. આ મામલે હવે બંગાળથી લઈ અને દિલ્હી પહોંચી ગઈ છે, જ્યાં ગૃહ મંત્રાલયની બહાર જ ટીએમસીના સાંસદોએ હંગામો મચાવ્યો છે. ડેરેક ઓ બ્રાયન અને મહુઆ મોઇત્રા સહિતના જે આઠ સાંસદો જે છે તે દિલ્હી પહોંચી અને દિલ્હી પોલીસે તેમની હાલ અટકાયત કરી છે. તો બંગાળ કોલસા કૌભાંડની તપાસના નામે ચૂંટણી પહેલા જ ટીએમસીને ડરાવવાનો આ પ્રયાસ હોવાનો મમતા દાવો કરી રહ્યા છે. આજે શુક્રવારે મમતા બેનર્જી કોલકાતાના રસ્તાઓ પર ઉતરી અને પોતાની તાકાત બતાવશે. આ સાથે જ વિશાળ વિરોધ મોરચા કાઢશે. શું આ દરોડામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ છે કે કેમ, કે પછી રાજકીય શતરંજની કોઈ મોટી ચાલ છે? પશ્ચિમ બંગાળના આ રાજકીય સંગ્રામમાં આજે શું થશે તેના પર આખા દેશની નજર ટકેલી છે. આપ જોતા રહો New Bharat News.